મારું નામ બાદીદા દાઉદબીન બોદુભાઈ છે. હું પ્રાઇવેટ સિક્યુરિટી સર્વિસમાં નોકરી કરતો હતો. ત્યાં અમારા 8થી 9 ગાર્ડનું લિસ્ટ બનાવવા ટાણે અમારા ગાર્ડ વચ્ચે મતભેદ થવાના કારણે અમારા બે ગાર્ડ વચ્ચે ફોન આવેલો અને તેમણે મને કહેલું કે મજા નહીં આવે, કે મારી ઈને ઈ શીપ રાખ. તે દરમિયાન બીજા દિવસે સવારે આવી તેમણે મને ગાળું દીધેલી અને ઝપાઝપી થયેલ હતી. ત્યારબાદ મેં 100 નંબરમાં બોલાવી કોલ કરેલો, 100 નંબર બોલાવીને કોલ કરેલો, પીસીઆર વાન આવી અને એ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી આવેલ હતી. ત્યારબાદ અમને ત્યાંથી લઈ ગયેલા અને બી ડિવિઝન પોલીસ ચોકીમાં રાખેલ હતા. ત્યાં મારી અરજી લીધેલી અને સામેવાળા પણની પણ અરજી લીધેલ હતી. તે દરમિયાન અમને 24 કલાક પૂરતા ઓમાં નાખી દીધેલા હતા લોકઅપની અંદર. ત્યારબાદ મને ત્યાંના અધિકારીશ્રીએ સમાધાન માટે ઘણી વાત કરેલી, પણ ફરિયાદી હું છું, મને ન્યાય મળે એ માટે મેં સમાધાનની ના પાડેલ હતી. એટલે ત્યારબાદ ઘણીવાર તેમણે કહેલું, પણ મેં ના પાડી હતી. તે વાતનો ખાર રાખીને તેમણે મને 5થી 7 ઝાપટું મારેલ અને પોલીસવાળા દ્વારા મને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવેલ છે. જેના કારણે કે પોલીસવાળા દ્વારા મને જે સામેવાળા વ્યક્તિ પાર્ટીની સામે મારે જે માથાકૂટ થઈ હતી અને તે જ વ્યક્તિની સામે મને વાળ પકડીને અને ડાબા ગાલે 5 ઝાપટું અને 2 ઝાપટું જમણા ગાલે ત્યાંના અધિકારીશ્રીએ મારેલ છે. જી મને એ નથી ખબર પડતી કે ઝઘડાના કેસમાં કોઈ પણ વ્યક્તિને આટલો બધો મારવામાં કેમ આવે છે? જેનો મારે ન્યાય જોઈશે એ મારા ઉપર યોગ્ય પગલાં લેવા વિનંતી.